તો ફાઇનલી બીજી જગ્યા. હવે શું હોય ને મારો દાદો જાણે. જોઈ શું છે હિસ્ટ્રી. પછી આ ઉપરકોટમાં ફરી જ લેવાનો હોય. 100 રૂપિયા પૂરા આપ્યા. અહીંયા ગુજરાત ટુરિઝમવાળાનો બોર્ડ, પહેલાં બોર્ડ જ ગોતવાનો હોય, ખબર ન હોય ને જગ્યાએ પહેલાં બોર્ડ ગોતવાનો. કડી વાવ ઓલી જે આપણે જોઈએ ને એ અડી વાવ હતી અને આ છે કડી વાવ. જોઈ લો ઇતિહાસ કંઈક. વાવની સામેની સાઈડનો લુક છે આ, કંઈક આવો છે. ઓલી સાઈડ કરતાં અહીંયા મસ્ત દેખાય તમને તો. આ કંઈક તળિયું છે, કદાચ અહીં દેખાતું હોય કે ના દેખાતું મને નથી ખબર. બાકી વાવ જોરદાર છે. તો લોકોએ છે ને રિનોવેશનમાં કરોડો રૂપિયા નાખી દીધા છે. તો જો આવી હિસ્ટોરિકલ જગ્યા જોવા ન મળતી હોય અમારી જેવા ઇતિહાસમાં રસ ધરાવતા લોકો માટે તો બરાબર ન કહેવાય. કારણ કે જે રિનોવેશન થયું ને કાંઈ ઝાઝો ટાઈમ થયો નથી, પણ વાવની હાલત જો ખાલી. હવે ઝાડવાનું બાળવાનું ઉગી ગયું છે. કદાચ અંદર ક્યાંક વચ્ચે ભેખડા બેખડા પડી ગયા હોય, એના લીધે બંધ કર્યું હોય, એવું બની શકે. બરાબર, સેફટી પહેલાં જે નિર્ણય સરકાર લેતી હોય બરોબર જ લેતી હોય, પણ સારું છે. બરાબર. હવે ભાઈ કડી વાવની મુલાકાત પૂરી આપણે. હાલો મળીએ બીજા નેક્સ્ટ ડેસ્ટિનેશન પર. ગુજરાત ટુરિઝમના દરેક બોર્ડ માર્યા છે ને, અથવા તમે ગમે ના જોઈએ. સિંહ એમાં છે, સિંહ, એ સિંહ અહીંયા મૂક્યા છે એ લોકોએ, લોખંડનો બનાવ્યો, જોઈ લો. હલો હવે જવાનો નવઘણ કૂવો જોવા. બરાબર. એની પહેલાં આ બધા કંઈક અહીંયા હિસ્ટોરિકલ પથ્થર મૂક્યા છે, ગઢમાં વપરાણા હોય એ છે બધા. વંથલી કે રાસ્તે રા ખેંગાર પ્રથમ દ્વારા નિર્મિત બાવડી કા ચિત્રણ. સોરી જે હોય. હાલો આગળ. બરાબર, હિસકા બિસકા ખાવા હોય તો આવી જજો ભાઈ. બરાબર, બાકી કાંઈ ઘટે એમ નથી. સામે કિલ્લો છે તો આ બધું એની બોર્ડર. અહીંયા ચાલો ફોટો. હવે વરસાદ ચાલુ થઈ ગયો ધીમે ધીમે. ફટાફટ એક જગ્યાએ જોઈ લઈએ. પાછળનો દરવાજો એવું બેક સાઈડ જો. ફોન આપણે વોટરપ્રૂફ છે એટલે વાંધો નથી. પછી થોડીક હિસ્ટ્રી જોઈ લઈએ એની શું છે. ગિરનાર દરવાજા ગિરનાર પર્વત તરફ જવા માટેનો આ ખુલ્લો રસ્તો છે. તો અહીં તમે ડાયરેક્ટ જાઓ ને એટલે ભવનાથ તળેટીમાં નીકળો, એમ આ લોકોનું માનવું છે. બાકી અહીં કંઈ છે નહીં એવું. બધા આ બાજુ ધક્કો ન ખાતા, બરાબર. ચાલો મળીએ હવે. આ લોકોને ચાલુ વરસાદમાં છે ને ઈચ્છા તો છે બધાને જોવાની જોવા. હા ભાઈ, નકર હકે એકલી જ કરે. વરસાદ આવે છે અહીંયા કાંગરા જો ગઢ ઉપરના. ફટાફટ વરસાદ ચાલુ છે, નીકળી જવું છે. તો આવો ભાઈ, ચોમાસામાં મજા આવે છે, પણ થોડી ઘણી છે ને છત્રી બત્રી લઈને આવી જવાની. વિડીયોગ્રાફી ફોટોગ્રાફી સારી થાય. કે અહીંથી કંઈક નજારો આવશે એવું લાગે છે આપણને. આવો જ હોય સાહેબ. આહા, વાહ ભાઈ વાહ, ભવનાથ તળેટીનો નજારો છે અહીં. હવે આ જે કિલ્લો દેખાય ને, અમે હોહરું જવા નીકળવાનું છે આપણે. ગુજરાત ટુરિઝમવાળાને એવું માનવું છે કે ભાઈ અહીંયાથી છે ને આ જગ્યાએથી જે ગિરનાર પર્વત છે ને એનું લોકેશન એકદમ ક્લિયર કટ દેખાય, પણ અત્યારે વરસાદ ચાલુ છે એટલે શાયદ આપણને કંઈ દેખાય નહીં. જો એટલું દેખાય, એક્ઝેક્ટ ગિરનાર પર્વત અહીંયા છે, જો આ બે ડુંગરની વચ્ચે, કારણ કે વાદળા જ છે, નકર શું દેખાય આમાં, બરાબર. અને એ નજારો તમારે ગિરનાર પર્વતનો જોવે ને તો બેસ્ટ લોકેશન આવડું હશે આ ટોપવાળું. જો જોઈ લો ટોપ, એક્ઝેક્ટ ગિરનાર પર્વત ઉપર સામે મૂકેલી છે. અહીંયા ભાઈ બે ત્રણ ટોપું મૂકી દીધી છે હો લોકોએ. હવે દુશ્મન આવે એટલે ભમ ભમાઈ જ નાખવાના. જો એક, બે, ત્રણ પૈડા એમ ફિટ કર્યા. પછી અહીંથી બહારનો નજારો તમે દેખાડો. હા, મેં તમને ગિરનાર સૂર્ય નથી દેખાતો કે આવો કંઈક છે અહીંથી કિલ્લા ઉપરથી બહારનો નજારો. અહીંથી કંઈક સારું દેખાતું હોવું જોઈએ એવું મને અનુમાન લાગે. હા, શું તો ઓરિજિનલ ભવનાથ તળેટી હતી એની આગળનો ભાગ છે. બાકી વાદળા તો ત્યાં મને ઢોરે હેરે ભટકાતા ભટકાતા જાય. આપણે છે ઉપરકોટ જો.